ધોરાજી તાલુકાના ભાદાજાળિયા ગામમાં ધોધમાર વરસાદ બાદ ગામથી ખેડૂતોને પોતાના ખેતરોમાં જવા માટે લગભગ પાંચ રાજમાર્ગ અને કોઝવેનું ધોવાણ થઈ જતા તમામ ખેડૂતો પોતાના ખેતરોમાં જઈ શકતા નથી. તેના કારણે હજારો વીઘા જમીનમાં ખેડૂતોએ વાવેતર કરેલ હોય તેની માવજત થઈ શકતી નથી. તેના કારણે પાંચ જેટલા રાજમાર્ગ અને કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયેલા છે. તેને લઈને ભાદાજાળિયા ગામના ખેડૂતો અને આગેવાનોએ તે મુશ્કેલી માટે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને અનેક ટેલિફોન કરેલા, પણ તેઓએ ફોન પણ ઉપાડ્યા નથી અને ગ્રામ પંચાયત સરપંચને અનેક વખત રજૂઆત કરેલી પણ કોઈ જવાબ આપેલ નથી. ત્યારે ખેડૂતોને આગેવાનોએ એવું જણાવ્યું કે ભાદાજાળિયા ગામ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જ આવે છે કે પછી અમારું ગામ પાકિસ્તાનમાં આવેલ છે, અમે નક્કી કરી શકતા નથી. અમે પાકિસ્તાનમાં નથી રહેતા અને રાજકીય નેતાઓ જ્યારે મત જોતા હોય છે ત્યારે દેખાય છે અને મત મળી ગયા બાદ કોઈ જ સાંભળતું નથી. ભાદાજાળિયા ગામના ખેડૂતને પોતાના ખેતર તરફ જવા માટે પાંચ રાજમાર્ગ ધોવાણ થઈ ગયેલ છે, તેથી આવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. ખેત મજૂર અને ખેડૂતો મહિલાઓને પણ પગપાળા જવું પડી રહ્યું છે. ખેતરમાં જવા માટે મહા મહેનતે જાય છે પણ થાકી જવાય છે. ત્યારે ભાદાજાળિયાના લોકોની માંગ છે કે તાત્કાલિક પાંચ રાજમાર્ગ જે તૂટેલા છે તેનું તાત્કાલિક સમારકામ હાથ ધરાય તેવી માંગ કરાઈ છે. g live news સાથે જયંત વિંઝુડા, ધોરાજી.
ભાદાજાળિયા ગામમાં આ વર્ષે બહુ વરસાદ થવાથી સંપૂર્ણપણે ગામના રસ્તા ધોવાઈ ગયા છે, તો આ માણસો ખેતરમાં કામે જઈ નથી શકતા. આજે આઠ દસ દિવસથી વરાપ છે, ખેતરમાં ખેડૂત ઘરે ઘરે નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે ગ્રામ પંચાયતને કરેલી, ગ્રામ પંચાયત ઉઠતા જવાબ દે છે, કંઈ જવાબ નથી દેતી. આના ગામના આગેવાનોએ ધારાસભ્યને પણ ફોન કરેલો, ધારાસભ્યએ પણ ફોન નથી ઉપાડેલો, તો ગામ લોકોને બહુ મુશ્કેલી થાય છે આનાથી. અમારી માંગ એક જ છે કે વહેલામાં વહેલી તકે બધા રસ્તા રિપેર થાય અને ખેડૂતો એના કામે લાગે.
વાત કરીએ છીએ અને અમારે જે આ દોઢ વરસાદ પડતા રસ્તાના બધા ધોવાણ થઈ ગયેલા છે. બસોથી પાંચસો ખેડૂતને તકલીફ પડે છે કે વાડીએ કે જવાતું નથી. પંચાયતને કહી તોય કે અમારામાં ના આવે, તાલુકો કે અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારા નામ આવે. તો હવે અમારે કરવાનું શું? આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે તે કોઈ અમને જવાબ આપતું નથી, કામ થતું નથી. અમારી માગણી એ છે કે આમાં વહેલામાં વહેલી તકે અમને આ રસ્તા રિપેર થાય અને ખેતરવાડીએ જવાય એવી વ્યવસ્થા કરે.
હું આ અમારો રસ્તો જે તૂટી ગયો છે તો દોઢસો દોઢસોથી ખેડૂતો અંદાજે રસ્તો છે. અત્યારે આ વરાપ થઈ છે અને મેં મહેન્દ્રભાઈ પાડલિયાને કેટલી રજૂઆત કરી, અગિયાર ફોન કર્યા છતાં એ ઉપાડતા નહીં. અને કાલે ચિત્તોડ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલની, તો ન્યાય રજૂઆત કરી તો કે મેં કીધું જો અમારા જેવાને તમે ફોન નથી ઉપાડતા તો તમે નાના માણસને કોઈ દી જવાબ જ દેવા નથી. જેથી તમારે મત જોતા હતા તેથી ઉકાભાઈ આને કહેજો આપણને મત આપે, આ તમને આપ્યા ને તમને લઈ આવ્યા, તમે હું અમને કરી દીધું.